હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
યા તારી અત્યારે કયો જાગે પાછો કહું છું. મારું બેટું દેખાતું નહીં, બોલો. હયો બોલો બોલો હવે કહું છું. અત્યારે આવો છો કેટલા એટલે એવું છે ઓરા એટલે એક ગેટ ઓરા ચોકડી જઈ એટલું ભણ્યા એ બાજુ લારી દેખાય છે. વાત કરાવો વાત કરાવો કહું છું. હાલો હાલો ફટાફટ કહું છું. ઓ યાર હલો નટે બોલું કહું છું. ઓળખો છો? હલો એ નહીં ઓળખતા ભલા આદમી. હાલો હાલો મારા હગમ ફોન આવજો તમે. ઓલે હા યાર તો ખાલી ગમત કરતો તો તમારે તો ફોન આલવાનો આવતું બોલો. હા આવો હેડો ગમત કરતો જતો. અને હું કહું છું ના તો જામફળ લેતા આવજો કહું છું. કિલો લાવજો બહુ થઈ ગયો મારે એકલા જેટલો ખાવો છે. હવ હા હેડો. હે ભાઈ જામફળ આવી છે કહું છું ને ત્યાં જુઓ જામફળ આવી છે. ના તો લઈ એટલે પોણી બોણી ભરવાનું તે ભરવું ને.
તો યાર થોડા કોમથી ઓ કો હમણાં ગયો નહીં ને એટલે કહું જતા આવું. હા એ બોન યાર ખબર લેતા હોય ને, ખાલી ફોન કરતો એમ. ના ના બરોબર છે, કશું વાંધો નહીં હો. એ હા હા.
ઓય એ હગા, એટલે ચો હેડ્યા છો બુડો?
અલ્યા તારી, અલ્યા મહેમાન બોલો.
અલ્યા ચો હેડ્યા?
જય માતાજી.
જય માતા. સીધા ને સીધા બુડો, આ આપણું ઘર નહીં દેખાતું તમને?
અલ્યા ઘર તો હા તો સાપરું હોય યાર.
અરે પણ ગમે તે પણ ઘર જેવું છે ને કે નહીં તો યાર.
હા એ તો બરોબર. અલ્યા હગાન તો જાઉં છું.
એટલે હાર તું હું બાઈક હોત કરતા કરતા ભાડી ગયો, તમે ને હેરી જાઓ બોલો.
ના ના ફોનમાં હરામરા હતી ને એટલે વ લગન લીધો છે અમાર છોકરાનો, મારા છોકરાનો લગન લીધો છે એટલે કહું કહેતા આવું હાથી તું અને જતા આવું.
હા એવું હો? ઓહો હા કનો એવું હો? હા તે નહીં કંકુતરી મેલી હોય હગાના નાના વાત કરો છો તે.
અલ્યા હજુ છપાવાની છે, લગન લીધો છે એમ કહું છું.
ઓહો હો હો એમ કયો ને તાન ભલા આદમી તમે
તમે તાર તમારા નટુજીના અંદરમાં જે માણસો હશે ને એ બધાને કંકુતરી મેલવાની છે, બરોબર?
ઓહો ઓહો, એવું છે એમ? બરોબર. આવું લાયા તે
એ આપડા જોમફર મંગાવ્યો તો ઈવાને?
પરસાદી તા પોચું પોચું હન જોમફર છે એમ ને?
ના ના, પરસાદી નહીં, જોમફર જોમફર જોમફર. ઓહો,
તે લાવો બે ખાઈએ.
એ ઓમાં કેવું ભાવ ખબર છે?
હા
આ યુવાને મંગાવ્યો તો ને પાહો પાહો એ રાશિ માણસ છે, ઓછું આગુ પાછું આ તો તાજવા તોલા એવો માણસ છે.
હા, વાત સાચી મારજો. નટુ છે ને એ કરી કરે એવો છે. હગા બોલો,
એનો વિશ્વાસ ના રખાય, મને અમો થઈ જાય છે.
હું કહું હગા, ના તો બે બે રકાબી ચા બનાવ.
હા, અરે હગા ના ના કીધું એટલે આવી ગયું.
અરે ના યાર હગા, પીધા વગર જવાતું હોય મારા હમણાં કોક કોક ગામમાં ભાડા કોક વાપરતો હોય, મારી ઇજ્જત નું પેલી થાય કે ના સગનલાલે ભાડા હગાને બોલાય ના રકાબી ચા ના પાયો.
કશો વાંધો નહીં, તમારું મોન રાખે હું જરૂર રાખે, પણ એક વખત નટુજીના તો જઈને હું આવું એટલે તમારા જોડે ચા પીવા આવું, બરોબર?
હા હા હા, એવું હોય. હા તો આવો તો પછી જલ્દી વળજો પાછા.
કશો વાંધો નહીં હો.
હો
આ જોમફરી વાળે મંગાવ્યો હતો ને એટલે પછી આમાં મોડું થાય.
ઓહો, હારું હારું હારું.
હા.
હા, મારો દિયો હગો મુજી નાના એના જેવો નટિયા જેવો મુજી જ છે. નટિયો છે ને તે આખી જિંદગી લોકોનું કરી ખાય છે. હગા હજુ ખબર નહીં કે નટઈ ચેવો છે. નાના હગો એ નાના, પણ આજ તો એક કામ કરવું છે, નટિયો મારું કરી જાય છે ને, પણ જો હગાના ભારત નટિયાની આબુ ના કાઢું ને તો મારું નામ સગણ્યું નહીં. બે ત્રણ જણા લઈને અને હગાના ભારત જ ઉપરું. હા
એક તો દૂધી પવાને મોટી કરી હે ને આખી બાતલ જે હળો આવી ગયો. આ જો લેન ચેવી મસ્ત કોની લાન દૂધી હે. કાપું કે ના કાપું, એક તો ભાવે બહુ બજારમાં વેકું તો સારું રે, નકર કાપી દઉં.
લે મફુજી,
ના યાર, ભાવ બહુ.
ઓ મફુજી, લે તો જેલે ભલા આદમી.
શાક બનાવું છે, કાપું કે ના કાપું?
અલ્યા ઓય,
નહીં કાપું, ભાવે બહુ.
આમાં કાપી નાખો કાપી નાખો. હું કાપું ના કાપું કાપું ના કાપું, જી બાળો ભલા આદમી. નાના
એ તો જેને દૂધી વાયો એને ખબર કેવું થાય.
અલ્યા એમાં હું કાપું ના કાપું, લાવો હું કાપી નાખું ભલા આદમી. એમાં હું હા,
ના ભાવ કેવો બજારમાં ખબર, બસો રૂપિયા કિલો પકી.
વાહ હો હો હો, મોય એક દૂધું તું જાય એમાં તો અઠવાડિયે કાપું ના કાપું કાપું ના કાપું. હું નાના
પણ એ તો જેને વાયો એને ખબર પડે કે કેટલી મહેનત થાય છે.
અલ્યા અલ્યા ભલા આદમી આટલી બધી કંજુસાઈ ના હોય.
અરે ભાઈ એ તો
તમે ખાલી મારા મોમાના ઘેર હેડો.
એ નહીં,
અલ્યા દૂધી ગધાડા ગોવા નાના, તમે એક દૂધામાં કાપું ના કાપું.
એ તો કેવું ખબર, બે દાડા પહેલા હે ને બાબુલાલ અહીં લાવ્યો તો એક દૂધી.
હા ઓહ, એવું છે એમ?
હોવા હોવા તો
અને એનું ચેક કર્યું તું? હા હા, એમ કયો કે તાર હું કીધું આયા હું એકલા એકલા વાતો કરી અને ડોસી તો જ દેખાતો નહીં,
એ તો ખેતરમાં જ.
પિયર તો નહીં મોકલ્યા ને?
ના ના
બરોબર. હું કહેતો તો તમારે આજે મારા હંગાત આવવાનું છે.
બોલો ને, જો બજારમાં જવું તો મારે નહીં આવું, મારે કોમ કેટલું હોય.
હા, બજારમાં બજારમાં નહીં જવાનું યાર.
બોલો.
આપડે પેલા નટાઈ નહીં, ઈવોના એ હગો આયા છે તે આવો ને આવો જોમફળ લાયા છે.
ઓહો ઓહો, બરોબર.
અને સીઝન કેવી ચાલે જોમફળની. અલ્યા દૂધો હું ખાખા કરવાનો, એકવાર જોમફળ ખાઈએ ને તો મજા આવી જાય.
હા લે, જોમફળ તો ને કાલે જોયો તો.
હા, હું કહું ના તો નટિયો છે ને આપણું તો બહુ ખાઈ ગયો અમે હતા સુધી.
હા, એ વાત સાચી હો.
ભિખારી મારો દિવસ કોઈ દા ખવડાવ્યું છે? પણ આજે એ મહેમાન મને રસ્તા મળ્યા ને, હા મફતલા આવો ને આવો ચેકું જોમફળ આવું બોલો.
કોઈ દારૂ નહીં. હા, તો મારે તો જોમફળ ખાવું પડશે. કાલે બજારમાં ગયો ને, લીધા વગર આવ્યો.
મન તો હા મન તો રતો એવો આવી ગયો હતો ને, કીધું લાવ હગા એ કાલતા પણ હગો જો રોમ મોણી તો મારા જો હગો એવો છે અને પેલા નટિયો એવો ચીંગુ મારવાડી છે.
હા, નટુ નો મારા કાથી ચીંગો ખબર
ઓવો તે હું કહું ના તો હેઠ્યું.
હેડો ને, મફત ચો મળે.
અને હગા આગળ થોડું વ્યવસ્થિત બોલજો. અને એ તો તમે ભણેલા જ છો ને, બસ કુનીએ પોકાય ને ક ખાય નહીં.
ના, એ તો બોલવામાં કેવું.
મફુલા આપણે એ જોમફળ ખાવા જઈએ છે ને, પણ આ વાત કોઈ વાપરતું જ નહીં ને.
બોલો. બરોબર, કોઈ નહીં અહીંયા. બોલો,
ચમકો અત્યારે તો વાટ નહીં વાટનો કોટો વાપરો.
કોટો
જો આપણે એ જઈએ છે ને, પણ એ હગાના અને નટાઈને એવું ના લાગવું જુઓ કે એના બે જોમફળ ખાવા આવ્યા છે, બરોબર ને?
બરોબર, એ વાત સાચી હો.
આપણે આપણી રીતના જ હેડવાનું.
રાગી રાગી કઢાવવાનો.
બસ લ્યો.
લે મારું બેટું ગોફેર બનાવવાની છે ચકન કપાવા આયા તા તે હું તો કપા કોઈ શેર જ ન લાવ્યો કહું છું. ઓદરો મધી કેરીઓ તોડી ખાઈ ગયો, તોડી ખાઈ ગયો, ભૂંડિયો મુઢિયો મારો ત્રાસ છે કહું છું. ગોફેર મળાઈ પડશે. એ કોણ આવતું તું?
એ આજ મારા ગુરુજીને પેડાવો ફૂલડાની માળા, મારા સંતો ભાઈ એ આવો રે અવસર ફરી ફરી જોવા નહીં મળે. હરી હરી લ્યા હે લ્યો ઓવો
તે આવો હગે કહું છું, લાયા જોમફળ. હા તો આવો, તો આવો ઘરે, ઘેર ઘેર કહું છું.
ચોકન જા જબડા તંબુ તોના વસ્તી કરે છે વિચાર, નટઈ જબડા તંબુ તોના વસ્તી કરે છે વિચાર. જોરદાર બનાવી દો હગા,
લે જોમફળ તો જબ્બર લાયા છો કહું છું.
જબર સિસ્ટમ વાપરી છે. આવો તો હું કહું છું આવા તંબુ ભાઈ અમન બનિયાલો.
હા લે આ મણી આપે કહું છું, મણી આપે હો કહું છું.
હું કહું છું લ્યા પેલા મહેમાન નહીં હગા ઈવોને આવું હતું તમારા આ બાજુ બધા આવો ઝૂંપડો હોય છે.
હા હા અમાર તો એક જ ગામના ખરા ને, એટલે અમાર ગામ ખેતરે ખેતરે આવો ગોદરું લાઈન મેં કીધું ખબર હતી કે આ બાલાજી
હા
પાણી પીવું છે,
અલ્યા કહેવાનું હોય મોય
ઠંડુ લાવો ગરમ
ગરમ લાવો ને અત્યારે શિયાળાનું, શિયાળાનું ગરમ લાવો, ગરમ લાવો શિયાળાનું.
તો કે અત્યારે છે ને હા લેલો લેતા
અત્યારે ભાઈ ઠંડુ પાણી પીવાય નહીં. આ લ્યો લઈ જાઓ. લાલ તો જો લાલે નિહાર જો શકું.
હું. એ તો એ ખેતરમાં ઓટો માર્યો છે ખેતરમાં.
ના તો મેલતા હું વહી હેડો.
તો કપા વાયા તે સારું રહેવું નહીં. દસ વીઘા વાયા તારનું રૂનો ભાવે વધી ગયો. કોમ તો કરવું જ પડે, ગમે તે થાય, ઉંમર થાય કે ગમે તે થાય, પણ કોમ તો કરવું પડે. અમારે બે ખેતર બાકી વેણવાનો, આ તો પતી ગયો મારા ખેતર, કશું વાંધો નહીં.
જો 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 જો, એકેય એકેય છોકરો નહીં તો આ કેટલી હાય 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 કરે છે ને. આ
તો ભાઈ મોના ને જો જીવન તો સુધી તો પેલી એવું કહેવાય, એની લાલચ ઓછી થાય જ નહીં.
હા, સાચી વાત છે. કમાવાની એટલી લાલચ જાગી છે ને આ ભાઈને, બોલો. પણ જેટલું ભેગું કરેલ તાના, જેટલું ભેગું કરે નાના,
એટલે મજૂરી તો કરવી જ પડે ને યાર.
છાતી બાંધી લઈ જઈએ.
સાથી તો રે, મજૂરી તો કરવી જ પડે ને યાર.
અરે ર
ભાવ બહુ નહીં આવે તું
ભાઈ, રૂ તો કર્યું છે હો ભાઈ.
લેવું રૂનું પાણી યાર.
એ નહીં,
દસ વીઘા વાયા, દસ વીઘા વાયા.
હા, તો તો હું તો ટપુજી ગાડી લાવશે ભાઈ, સ્કોર્પિયો.
ના, એવું તો શોખ નહીં, ખાલી ઘર સારું બનાવવું બસ.
તમારે તો અમે ચો છોકરો જ કોણ ફેવરો.
ચાલ.
બીજી વાત જવા દે ને, આપણે વાત કરો ને યાર.
હું કહું ટપુજી, આપણે છે ને તે એક થોડો પ્લાનિંગ છે, પણ એમાં તમારે સપોર્ટ કરવાનો છે.
હા હા, કેવું? પણ આમાં લોચો વાળો તો કે પાણી નહીં ને
કશું લોચાવાળું કામ નહીં.
લોચા વાળું કશું નહીં, પણ આપણે છે ને, જો હું તમને વાપરજો, તમારે અમારે હંગાત આવવાનું છે.
તો. હા,
જો તો તમે ખાવાનું વસ્તુ મળી જાય.
ખાવાની વસ્તુ મળી જાય,
એ ચોરી કરવાની આપણે
ના યાર,
ચોરી નહીં, ખાવાની વસ્તુ થઈ ગઈ.
તાન ખાવાનું
હા,
એ તમારે અમે અમારા હંગાથે આવ્યો એટલે તમને ખબર પડી જાય.
પડી જશે.
તો વાંધો નહીં. હેડો.
હેલો, આ બધે ફટોફટ અને પૈસા હેલો ઉપાડી.
ના, એ રાજા હાલત તપાવા મળ્યું, તપાવા મળ્યું અહીંયા.
એવું? હા
ઓહો,
હા સર,
હા, તો હેલો તાર, કોઈ લઈ ના જાય પછી.
હાલ. ના ના, એ પેલો એની દાડીઓ એ તો.
હાર હેલો તાર.
હા.
કેવો મારું છું હાઠું હાઠું કે છો મહેમાન કહું છું.
યા તમે બોલવામાં મિસ્ટેક કરો છો ને
એટલે વચમાં હાઠું આયા તા એટલે હું
એવું. અને અમે મહેમાન આયા નહીં હગા.
હગા
ના ના, હગો તો હાચવવો પડી ભાઈ. સિસ્ટમ જોરદાર છે યાર, મોરવાની ઘા કરતો તમે તો મોન નાખ્યું.
રસોડામાં જતો તો લે આવું લાયા તો
હા, ત્યાં બગડી ગયેલું છે, નાખી દો
જુઓ ફેલ જેલું ના ચાલે યાર.
નાખી દો નાખી દો, બગડી ગયેલું
હા જમ્પર એક નંબર લાયા છો.
એવું ના પડે.
અને આજ તો ખાધા વગર જવું નહીં.
હગા માટે તો અડધી રાતે તૈયાર છું યાર.
કારણ કે પેલા નટાઈ છે ને
હો હગા હોય આપણો, પણ આપણા એ આપણો.
હું આવું મારો બેટો આઈ જશે રાક્ષસો કહું છું.
આપણા ને
ના તો મુઈ મેલ યાર.
અલ્યા લે, શેક નહીં બનાવવાનું.
લે હગા,
અલ્યા
હમણાં તો મને મળી જાય પા.
એવું, આવો બેહો બેહો.
લે આવો સંગનિયા કહું છું.
પૈસા જો વધુ
આટલા બધા રૂપિયા ભરાય તમારે ત્યાં ફોન નો બોન બધું ટેલિફોન નાખી દીધો હજુ જો.
આવા મોબાઈલ તો કેટલાય કચરો ફેંકી દીધા
આવો, જય માતાજી.
હા, આપો તો હમણાં મળ્યા હતા.
આવો, રામ રામ, જય માતાજી. હું કઉ છું સીતારામ, આ આ વીમા વાળો ખાટલો જોજો.
જય સીતારામ. જો હા
ઓહો,
એ નથી કાકા, બીજો ખાતું લાવો ને યાર.
નહીં પડ્યો. મારે બે જણને કેટલું જરૂર હોય કહું છું.
હા,
બે જણના
અલ્યા કોક આવો તો મહેમાન ના આવકારો આલો, અમે હગા નહીં.
એ નહીં, આ તો રસ્તામાં નીકળે હગમ પાડે કે મળતા જ
તાન વાત કરો હતી કેવું ચાલે કયો
એવું છે.
લાવો ખાટલો બાટલો લાવો, હાડો હેડો બેહવા દો.
હગા? હાય
અલ્યા બુડો પણ ચા પીવા તો હું તમારી આબો જ, તમારે તો આટલું બધું કષ્ટ વેઠવાનું હતું
પણ હગા આયા વગર ચાલે એવું નતું કયો.
એવું એમ? અલ્યા
તાન હું કીધું હગો જો પછડા જતા રહી ને એ ઓમે આ તો તોદું છે અમાર
તો લે યાર
હા,
બે હો લે
કુટુંબમાં તોદું
અરે આવું ના બોલાય યાર.
આયો તો બે હો
યા નતાઈ
મહેમાન છે ને, એટલે થોડું માપમાં બોલવાનું બરોબર.
તમે થોડું મોન આલીને બોલો, અમે મોટા છીએ.
અરે છગનલાલ
વાત કરો છો
બેહો બેહો.
મેહો મેહો નટ્યો ભાવ ભરું તમારું આમંત્રણ કરે છે કહું છું.
અલે આ તારી
આમંત્રણ નહીં, ઈ સ્વાગત.
ઈ સ્વાગત કહું છું.
હા પડ્યું.
બોલો કેમ આવું પડ્યું તમારે?
આ પેલું લાવો ને આપણે હેડો.
રૂ તો નહીં યાર, તમે રાખશો તો બધું ખાઈ જાય હમણાં.
તમ અલ્યા પણ મારી વાત સાંભળો, આવો. અલ્યા હગા માટે તો એવું ના રાખવાનું હોય, બે કટકા ખાઈ તો હું મય ખારું મોટું થઈ જવાનું છે. હા
હું કહું આપણે એક વસ્તુ જોયું તમે, જેવા આપણી બૂમ પડી ને હદ નહીં સાપરામ દોરે લાગે કાપીને સાપરામ મૂક્યા, પણ ગમે તે કહીને આ સાપરામાં કાઢવાનું.
હા ઓહ આ આ બગડેલું છે, આ બગડેલું છે ને અલગ કાઢ્યું તો
ઓવો ઓવો પણ એ કાપડું કોમ કરવાનું ખબર, સાપરા મૂક્યા ને બહાર કાઢવાનું.
હા
લે એ કેમ આયા છો? લે તમે ઉપર હેડવાન કરો ઘેર કહું છું.
જો હગા જો
લે આ બેહવા દે બુડો.
પાણી બાણી તો ભલાવો સતી હું કાઢી મેલો હતા.
પાણી પીવું છે? પાણી પીને કરવાનું કરજો કહું છું.
હા પાણી ભલાવો.
ટપુજી ના તમે બતાવો
મારી વાત સાંભળો.
ઉભા નટુલા હું જતા આવું, આવજો તમે આવું બતાવું.
ઓય મહેમાન
લે ના ના,
લે
એટલે આ અમે મહેમાન ના કહેવાય યાર,
એ મારા ઘેર તમે આયા છો.
હવે મહેમાન ના કહેવાય યાર.
જલ્દી. એ નટુ કાકા પાવાલા ટપુજી મોકલીએ. એ નટુ કાકા વાત કહું, નટુ કાકા તમે બેહો, કોઈ કોમ કરશો ને થાકી જાય.
લે તમારી ચિંતા નહીં કરો.
હું
ટપુજી તમે પાણી બતાવો.
ટપુ તમે ભલાવો.
બતાવું.
લે ના યાર,
ના ના બે તમે
અલે તમે બેહો, અલે બેહો તમે તાર.
લે મારા ઘેર તમે આયા છો યાર.
બેહવાની યાર,
યાર તમારા આમ ધડા કરો છો તમે.
આ વળી પાણી ભલાવો અમે યાર અમારા કરી નાના
યા દિવાળી જતી રહી ને ટેટા તમે અત્યારે ફોડો છો. હું કઉ છું આ ખાટલો વીમા વાળો છે યાર, ખાટલો આબાનું લાઈન મેલો કી બે યાર, આપણને ખબર ના પડી જો યાર.
પકડજો.
આ હગો હોય બળી. આમાં હું તો શું કઉ છું હગા, હાથી તું આયા છો ને એટલે અમે રાત રોકાઈને જ જોતા.
હા
શું કેવું મફુજી?
એ તો રાત તો રોકાવાનું જ છે.
બેહો
લે પેલા કેટલા રહ્યા કહું છું?
પાણી ભરા જાય, બેહવાની યાર.
બેહો બેહો તઈ તાય તો આવી.
લ્યા હાલ જ પીધું પાણી તો તમારા માટે.
ઓવા
હા
કેટલા રહ્યો કેટલા રહ્યો લે કહું છું.
હા એ પાણી જુઓ, લાવ.
લે હેલો કી ટપુજી.
પીવો પાણી બોણી ભાઈ, સુખ દુઃખની વાતો કરો ભાઈ. હા
અભી તેરે નામ કા કુત્તા પાલુ, હું તને લાયો તો તું મને નહીં લાયો. તને એકલો એકલો ખાવાનું કીધું તું?
લે એટલો બધો પડ્યો અંદર.
હા,
બીજું પાણી ભરતા, બીજું પાણી ભરતા હો, બીજું બીજું પાણી ભરતા હો.
ડીશ લેતા આવો, ડીશ લેતા આવો, ડીશ હો, ડીશ લેતા.
ડીશ લે. હા ડીશ લેતા આવડો.
એ હું કરો છો યાર કહું છું?
અરે સગનલાલ, બીજું પાણી પીવું હો. હું પીજો ને બધું.
બેહોન એક બાજુ પેલા મહેમાન આજ ખબર નહીં પડતી.
અમારો
એટલે હું તમે હરામ ધડા કરો છો, એક બાર આવે છે ને એક જાય છે ને બાર, યાર હું તમારી વાત
એક પાલું પાણી પોકા કા કેજો તાન
ના ના પોક.
મને કેવું લાગે છે ખબર છે?
હા
આ પેલા જોફણ નહીં પડી ગયા લાગે.
તે હાલો ને, હું હતું ખાવા તો લાયા છીએ,
હા સાઈડ આવો આપણે.
બેહો પાર તમે તાર.
હા પા બે અમે
બે બે
બેહીએ મમ મહેમાન બેહીએ તઈ તા બેહો શાંતિથી.
કશું વાંધો નહીં. અને જો બધાએ છોકરા લગ્નમાં હાજર હાજર બધાને આવવાની છે, બરોબર? હાજરી બધાની જોઈશે.
હા હમ હા
જો રસોડાનું બધું કામ તમારે સંભાળવાનું છે, બરોબર? રસોડાથી મોડીને તમામ આઈટમનું બધું કામ બધું તમારે સંભાળવાનું, બરોબર?
હા, અને હું કહું હગા, હું તો ના તે ગોરી લાયક કહું છું.
હા કોરી
ગોરી.
હું આગળ ડીજે.
હમ હમ
અલ્યા ભાઈ આવા આગા
હમ
ખરેખર હું વિચાર્યું નતું ભાઈ. ઓય આઈને કે એક ભાઈ કે છે ડીજે ને એક ભાઈ ગોરી, ચલો બધો મારા ટેકો થઈ ગયો. હા વાહ ભાઈ વાહ, નટુજીનો પ્રતાપ છે.
મપુજી તમે શું લાવ્યો?
મારી વાત સાંભળો, હું કહું છું આપણે પેલા છોકરાના દાગીને કરાવવા જવાનું છે, એટલે ના હોય તો પછી બે દાડા પછી ગોઠવી નાખી,
મંડપ પીવાનો મંડપ.
હા
હમ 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 હમ
બરોબર? શું કીધું?
ઓલી તાણી મફલા એ હું લઈને આવ્યો તો યાર કહું છું. એ મહેમાન હું નતો કેતો નતો કેતો યાર, ખાઈ ગયા હાગા, ખાઈ ગયા બધું ખાઈ ગયા કહું છું. બધું બરબાદ કરી નાખ્યું, ખાઈ ગયા કહું છું.
ચમ
આ રાક્ષસો ખાઈ ગયા
હું ખાઈ ગયા?
હેલો,
જો ફળ
કાકા આવજો હો,
એટલે ચોમફર તો તમે મય મેલ્યો છી
હું બેંક વાજા લાય આવજો.
એવું એમ?
આવ
લે
ઓ તેરી,
મસાલો કરી લાયા છે માથી, તેમાં વાત લાગી હતી પોણી ભરવા.
આવજો હગા, ચા અને ચા પીવા આવો હજી.
અરે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો આગા, ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. આ બધું ખોટું પડાયું.
હા
ચમ રોવો છો? હું ઈ પેલા એના જેવું મોઢું કર્યું છે, આવું કર્યું આને? કશું નહીં.
મૂકી દઉં આટલું ખોટો યાર.
અરે પણ હું થોડું ખાધું છે તે હાટલું ખો.
અને વાત સાચી. હું
આ ચમ આવું બધું આવું કર્યું આને?
હું કહેતો તો તમને કાકા કશું ના કરી તમે કોઈ ત્યાં રવા દો ને.
આવજો આવજો.
આવજો મહેમાન.
આવજો.
અરે ઉભા રહો ને ઉભા રહો.
નટુજી આવજો.
ઓયા ઓયા વાત કહું,
હું થયું પાછું?
માં દાડિયા ખેતર માં
શું થયું?
ચમ આ અંદરથી લાઈન જોમફળ હું લાયો તો ને ખાઈ ગયા તમે?
એ તો ટપુજી એવું લાગ્યું કે પડ રહી, કોઈ ખાશે નહીં,
ટપુજી મનથી કે નટુજી લાયા છે.
હા
હા, કોઈ ખાશે ને એવું લાગ્યું.
કોઈ ખાશે નહીં એવું લાગ્યું. કેવું
એવું એમ? એટલે આ પણ ઈવન તો અમે ખાવાનું રહી ગયું કે.
અને તમે અમને વાત નથી કરી મને યાર હમણાં કે આવજો હમણાં.
ઓહો
મહેમાન એવું નહીં, આ નક્કી છે ખબર તમને ખબર નહીં જ વાત છે.
હા ચમ હા ઓહો
આવું કરે ખબર, જેમ કે મારા ઘેર મહેમાન આવી ને તો એમાંના બીજા ભાઈ બધું લઈને આવે, બધું ખાઈ જાય, કશું લાગતું નહીં અમારા માટે. પછી સગા લાલા ઘેર જ્યો એ કને એવું કરે, બધા ઘેર આવું કરે.
ઓહો હો હો હો
આ તો પ્લાનિંગ કરીને આવ્યા હતા.
એટલે
હવે આગળ જ આવું કાઢવી
એવું છે એમ? ઓ તારો ભા હે ને હગા તો પછી ના ખાઈ જાય યાર. એ તું એ તાન
અલ્યા મોય અમે અમા આજે ખાધું તો અમારે રોજ ખાઈ જાય, ફ્રીજમાં કાઢી કાઢી ખાય તો અમે કદી ના ખાઈ ગયા.
તે તો બસો બસો કે પાંચસો પાંચસો ગ્રામ ખાતો હતો, તમે તો ત્રણ કિલો ઠોકી ગયા કહું છું.
તું બંધ કર બંધ કર, આ ચાર ફાળો હતી મતો નાના
હેડવાન કરો ના હોય તો
નહીં, એક જ ફેર ખાધું હશે, રોજ રોજ ખાઈએ.
તાન
ત્રણ નો ત્રણ નો હમો સો કિલો નહીં થઈ ગયા હોય અરે.
અને તમે તમારા ઘેર રોજ આવી છે, ખાઈ જાય વધારે.
હેડવાન કરો, હેડવાન કરો.
મહિનામાં મણ ફળ ફળાદી ખાઈ જાય ઘેરથી.
હા હા જા હેડ.
એ તો ભાઈ જેસી કરની વેસી ભરની એવું કામકાજ છે.
હા હા હેડો મહેમાન જઈએ.
હા
હો બહાનું ખાવાનું હોનો ચોલ્લો કરવાનો હતા.
ના ના બરોબર કર્યું છે. ખોવામાં દેતવા અંગારા પડે ચૂલામાં.
તમે કો મારા હાગા હું આબરૂ કાઢી જાય કહું છું, મારા હાગા હું કહું છું.
ના હો તો આમાં ગરમ પાણી મેલીન નહીં લે હેડો.
અને હવે તો હું હવે બદલો લઈ કહું છું, હગા કહું છું.
એ તો ધ્યાન બદલો લેવો હતા ને બે રકા બી ચામેલો હેડો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.